હવે ગરીબોને બસો રૂપિયાનું સિંગ તેલ સો રૂપિયા મળશે, જેનો ફાયદો સાડા ત્રણ કરોડ ગુજરાતીઓને થશે. તહેવારોમાં ગરીબ પરિવારોને મોટી ભેટ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટમાં મોટો નિર્ણય કર્યો અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ કાર્ડ ધારકોને જન્માષ્ટમી અને દિવાળીના તહેવાર પહેલા રાહત દરે સિંગતેલ આપવાનો નિર્ણય કર્યો. રાજ્યમાં સિત્તેર લાખ જેટલા એનએફએસએ કાર્ડ ધારક પરિવાર છે, મતલબ કે સાડા ત્રણ કરોડ લોકોને તેનો ફાયદો મળશે. અગાઉ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં જન્માષ્ટમી અને દિવાળી પર રાહત દરે કપાસિયા તેલનું વિતરણ કરાયું હતું. જો કે ડબલ રિફાઇન્ડ સિંગતેલનું આ રીતે ગરીબોને પહેલી વખત વિતરણ કરવામાં આવશે. સિંગતેલની એકસો સત્તાણું રૂપિયા પ્રતિ લીટર પડતર કિંમત સામે સરકાર સત્તાણું રૂપિયા સબસિડી ભોગવી કાર્ડ દીઠ એક એક લીટર સિંગતેલ આપશે. આ નિર્ણયના કારણે સરકારી તિજોરી પર એકસો ચોવીસ કરોડનો બોજ પડશે. ગરીબ પરિવારોએ ભૂપેન્દ્ર પટેલ સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. કાળો કારોબાર કરવા નશાખોરો પોતાની ચાલ બદલી રહ્યા છે. નશાની હેરાફેરી કરતા લોકોનો ડોળો કચ્છ બાદ હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર છે. જૂનાગઢના માંગરોળ દરિયા કિનારાથી નશીલા પદાર્થોના શંકાસ્પદ પેકેટ મળતા ખળભળાટ મચી ગયો. મંગળવારે આઠ પેકેટ મળ્યા બાદ બુધવારે દરિયા કિનારાથી વધુ એકત્રીસ પેકેટ મળતા તપાસ એજન્સી ચોંકી ઉઠી. માંગરોળના દરિયા કિનારે જેટી નજીક અમુક શંકાસ્પદ પેકેટ દરિયામાં દેખાતા એસઓજી પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ કરતા આઠ શંકાસ્પદ પેકેટ પકડી પાડ્યા. ગણતરીના જ કલાકોમાં વધુ કેટલાક પેકેટ હાથ લાગતા તપાસનો ધમધમાટ તેજ થયો. કુલ ઓગણચાલીસ કિલોના શંકાસ્પદ પેકેટમાં જો ચરસ હશે તો અંદાજે પચાસ લાખની કિંમત થશે. એવું લાગી રહ્યું છે કે નશાનો વેપલો કરનારાઓનો ડોળો હવે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મંડરાઈ રહ્યો છે, કેમ કે જૂનાગઢના દરિયાકાંઠે પ્રથમ વખત આવો શંકાસ્પદ જથ્થો પકડાયો છે. પકડાયેલા જથ્થા પર અફઘાન અને એક કંપનીનો સિમ્બોલ પણ છે અને તમામ પેકેટ પ્લાસ્ટિકમાં પેક કરેલા મળ્યા છે. આ બિનવારસી વસ્તુ કોની હશે, ક્યાંથી આવી હશે તે દિશામાં પોલીસ તપાસ આદરી ચૂકી છે. સાથે જ દરિયાઈ પટ્ટીના તમામ જિલ્લાઓને એલર્ટ કરાયા છે. આ તરફ ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ અને આદરી ગામના દરિયાકાંઠા વિસ્તારમાંથી નશીલા પદાર્થનો જથ્થો મળ્યો. સુરક્ષા એજન્સીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. જૂનાગઢના માંગરોળ બાદ સોમનાથના દરિયા કિનારા નજીકથી નશીલા પદાર્થનો જથ્થો મળી આવતા અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. ફરી એક વખત કોંગ્રેસને ખૂબ મોટો ઝટકો લાગ્યો. પૂર્વ ગૃહમંત્રી નરેશ રાવલ અને પૂર્વ સાંસદ રાજુ પરમારે કોંગ્રેસ છોડી ભાજપ પ્રવેશનો નિર્ણય કર્યો. મહિનાઓ સુધી કોંગ્રેસ પાટીદારોના નરેશને લાવવામાં જોતરાયેલી રહી, પરંતુ પોતાના નરેશ ક્યારેય હાથમાંથી નીકળી ગયા એનો અણસાર પણ ન આવ્યો. હવે કોંગ્રેસના રાષ્ટ્રીય અને પ્રદેશ નેતૃત્વ સામે ખુલ્લેઆમ નારાજગી દર્શાવીને કોંગ્રેસના બે વરિષ્ઠ નેતાઓએ રાજીનામા ધરી દીધા અને ભાજપ પ્રવેશનો નિર્ણય કર્યો. બંને નેતાઓ શીતળા સાતમના દિવસે કમલમ પહોંચશે અને કેસરી ખેસ ધારણ કરશે. નરેશ રાવલ ચાર દાયકાથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. તેમના જવાથી કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં ફટકો પડશે. તો રાજુ પરમાર પણ કોંગ્રેસના ટોચના નેતાઓમાં રહ્યા છે.
દલિત વોટ બેંક પર કોંગ્રેસને નુકસાન થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની પ્રશંસા કરતા નરેશ રાવલે પુષ્ટિ કરી કે અમે બંને નેતાઓ સત્તર ઓગસ્ટે કેસરી ખેસ ધારણ કરીશું. કોંગ્રેસમાં સતત અન્યાય થયો હોવાની વાત કરી, જો કે કોની સામે અને શા માટે નારાજગી છે એ અંગે હાલ મૌન રહેતા નરેશ રાવલે સમય આવે ખુલાસો કરવાની વાત કરી. વિધાનસભા ચૂંટણી નજીક છે ત્યારે આ પ્રકારે બે દિગ્ગજ નેતાઓના ગમનથી ફરી એક વખત કોંગ્રેસ નેતૃત્વ સામે સવાલ ઉઠ્યા છે.